આજે મોરબી જિલ્લો સતત ત્રીજા વર્ષે સમગ્ર રાજ્યની અંદર બોર્ડમાં પ્રથમ ક્રમે આવ્યો છે.
ભવિષ્યમાં જે વિદ્યાર્થીઓ આવવાના છે એમને મારી એક જ સલાહ રહેશે કે તમને જે શિક્ષકો તમને અહીંયા ભણાવે એમના ઉપર સંપૂર્ણ વિશ્વાસ રાખવો અને તે જે કહે તેનું સંપૂર્ણ પાલન કરો તો તમને ક્યાંય વાંધો નહીં આવે.
મારો જિલ્લો કહી શકું કે ભાઈ, મારો જિલ્લો રાજ્યની અંદર આ ત્રીજા વખતે વિજ્ઞાન પ્રવાહના પરિણામની અંદર પ્રથમ રેન્ક ઉપર આવે છે, જે અમારા સમગ્ર જિલ્લાના તમામ સંચાલકો માટે આનંદ અને ગૌરવની વાત છે. સમય હતો કે આપણા જિલ્લાના વિદ્યાર્થીઓએ બહાર એક સારા શિક્ષણ માટે અધર જિલ્લાઓમાં જવું પડતું હતું. એની સામે અત્યારે જે પરિસ્થિતિ છે એ સમગ્ર રાજ્યની અંદર ત્રણ વખત પ્રથમ ક્રમે આવવું એટલે સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓની મીટ અત્યારે મોરબી તરફ છે. બહુ મોટો ટ્રેન્ડ ચાલતો હોય છે કોચિંગ સેન્ટરનો. કોઈ આજે બાળકો આટલા ઊભા છે ને એમાંથી કોઈ પણ બાળક એવું નથી કે જેને કોચિંગ સેન્ટરમાં જઈને અભ્યાસ કરવો પડ્યો હોય.
આજ આનંદ, આજ ઉમંગ, આજ ઉછરંગ મારે આંગણે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. જ્યાં જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી એ ધોરણ બારનું પરિણામ આજે આવી ચૂક્યું છે અને મોરબી જિલ્લાએ આજ આનંદ, આજ ઉત્સવ, કારણ કે આજે મોરબી જિલ્લો સતત ત્રીજા વર્ષે સમગ્ર રાજ્યની અંદર બોર્ડમાં પ્રથમ ક્રમે આવ્યો છે. અને ત્યારે બોર્ડમાં તો સમગ્ર રાજ્યની અંદર મોરબી જિલ્લો તો પ્રથમ ક્રમે આવ્યો જ છે, પરંતુ મોરબી જિલ્લાની અંદર જે સ્કૂલના વિદ્યાર્થીઓ સતત ત્રણ વર્ષથી હેટ્રિક લગાવી રહ્યા છે એ નિર્મલ વિદ્યાલયના વિદ્યાર્થીઓ સાથે આજે આપણે વાતચીત કરવા માટે જઈ રહ્યા છીએ. ત્યારે સૌપ્રથમ જે વિદ્યાર્થીએ સમગ્ર રાજ્યની અંદર પ્રથમ સ્થાન કર્યું પ્રાપ્ત કર્યું છે બોર્ડની અંદર, એ વિદ્યાર્થી આપણી સાથે છે. તમારું નામ જણાવજો પહેલા.
મારું નામ કૈલા રચિત છે અને હું નિર્મલ વિદ્યાલયમાં એ ગ્રુપમાં અભ્યાસ કરું છું.
જી, ખાસ કરીને આપણે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા મેળવી અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ મેળવી અને બોર્ડમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે, તો આ બાબતે કેવી તૈયારીઓ હતી, કેવી રીતે પ્રિપરેશન કરી હતી?
તૈયારીમાં તો શું છે, જે સ્કૂલે ભણાવવામાં આવતું એ જ ઘરે જઈને પાકું કરવાનું અને એ ઉપરથી એ પ્રમાણેના એમસીક્યુ સોલ્વ કરવાના અને થિયરી વાંચવાની જે સ્કૂલે ચાલી હોય એ, અને ટેસ્ટની આગલી રાતે જે બધું ચેપ્ટર હોય તેનું બધું સમગ્ર એકવાર વાંચી લેવાનું.
ખાસ કરીને શાળા તરફથી કેવી તૈયારીઓ કરવામાં આવતી, કેવો સપોર્ટ મળતો?
શાળા તરફથી ફૂલ સપોર્ટ મળતો અને આપને કોઈ પણ સમયે કોઈ પણ શિક્ષકનું કામ હોય તો તેમને બે શું આપણે ફોન કરી શકતા અને તરત જ ફોનનો જવાબ આપતા અને કોઈ પણ પ્રશ્ન તેનો સુવિધા સુવિધા નિકાલ કરતા શંકાનો.
ખાસ કરીને આ વખતેના પેપર હતા એ કેવા અઘરા લાગ્યા, સહેલા લાગ્યા?
આ વખતના પેપર ઓમ જોઈએ તો મીડિયમ હતા અને કોક કોક જગ્યાએ એવું હતું કે જ્યાં વિદ્યાર્થીને થોડુંક અઘરું લાગી શકે, બાકી જેને સંપૂર્ણ તૈયારી કરી હોય તેના માટે પેપર સહેલા જ ગણી શકાય.
ભવિષ્યમાં જે વિદ્યાર્થીઓ હવે બોર્ડમાં આવવાના છે તો એમને શું સલાહ આપવામાં?
ભવિષ્યમાં જે વિદ્યાર્થીઓ આવવાના છે એમને મારી એક જ સલાહ રહેશે કે તમને જે શિક્ષકો તમને અહીંયા ભણાવે એમના ઉપર સંપૂર્ણ વિશ્વાસ રાખવો અને તે જે કહે તેનું સંપૂર્ણ પાલન કરો તો તમને ક્યાંય વાંધો નહીં આવે.
જી, જે શિક્ષકો તમને ભણાવી રહ્યા છે એમનામાં વિશ્વાસ અને શ્રદ્ધા રાખશો તો અચૂકથી આ સિદ્ધિઓ તમે પણ પ્રાપ્ત કરી શકો છો. ખાસ કરીને આ શાળાના સંચાલક નિલેશભાઈ આપણી સાથે છે. સાહેબ, ખાસ કરીને મોરબી જિલ્લો છેલ્લા તો ત્રણ વર્ષથી પેલા પ્રથમ સ્થાન મેળવે છે અને એમાં આપના વિદ્યાર્થીઓ ત્રણ વર્ષથી પ્રથમ સ્થાન મેળવે છે, તો આપને કેવી લાગણી અનુભવાય છે?
જી નમસ્કાર. સૌપ્રથમ તો thank you અને ખાસ આપ લોકોએ અમારી શાળાની મુલાકાત લઈ અમારી આ સિદ્ધિને ઉજાગર કરવા માટે આપની ચેનલે જે પ્રયત્ન કર્યો છે, હું આપની ચેનલનો હૃદયથી આભાર માનું છું.
ખાસ તો અમારા માટે તો ગૌરવ અને લાગણીની ક્ષણ જ ગણી શકાય આ કે છે. જિલ્લાના આજે હું સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના જિલ્લાની પણ જવાબદારી સંભાળું છું, ત્યારે મારો જિલ્લો કહી શકું કે ભાઈ, મારો જિલ્લો રાજ્યની અંદર આ ત્રીજા વખતે વિજ્ઞાન પ્રવાહના પરિણામની અંદર પ્રથમ રેન્ક ઉપર આવે છે, જે અમારા સમગ્ર જિલ્લાના તમામ સંચાલકો માટે આનંદ અને ગૌરવની વાત છે. સાથે સાથે તમે આજે મારી શાળાનું વ્યક્તિગત જે પૂછ્યું છે, એમના માટે ખાસ કરીને અમારી જે શાળા છે એમાં બે હજાર ત્રેવીસમાં બોર્ડમાં પ્રથમ હતો વિદ્યાર્થી દેસાઈ જય, પછી બે હજાર ચોવીસની અંદર પ્રથમ હતો એક વિદ્યાર્થી અને આ ત્રીજું વર્ષ છે જેમાં આપણે કૈલા રચિત બોર્ડમાં પ્રથમ ક્રમે આવે છે. એટલે અમારી શાળાની પણ સાથે સાથે હેટ્રિક પૂરી થાય છે. ખાસ શ્રી સાંદીપની એજ્યુકેશન ટ્રસ્ટ અને નિર્મલ વિદ્યાલય આ આ વાતની ગૌરવની ક્ષણ તો છે જ, પણ આમાં હું આ શ્રેય છે એ ઘણા બધા લોકોને આપવાનો છું. એમાં ખાસ કરીને પહેલાં જે વિદ્યાર્થીના માતા પિતા છે, જેને અમારી સંસ્થા ઉપર આ એક વિશ્વાસ મૂકી અને એના બાળકને અમને સોંપ્યું. બીજો શ્રેય જે બાળકને અમને સોંપ્યું એને શિક્ષકોએ ડેડિકેશન સાથે, ખંત સાથે, પારિવારિક ભાવનાથી એના શૈક્ષણિક કારકિર્દીના વિકાસની અંદર અમારા શિક્ષકોની જે ટીમ છે, વિષય નિષ્ણાંતોની, એમનું જે ડેડિકેશન રહ્યું છે, બીજો શ્રેય એમને આપીશ. અને ત્રીજો અમારી સમગ્ર શાળાની મેનેજમેન્ટ ટીમ, એમાં અમે હું એવું ત્યાં સુધી કહીશ કે અમારા પટ્ટાવાળાથી માંડી અને સંચાલક સુધીના તમામ લોકો આ કાર્યની અંદર જોડાયેલા હોય છે અને દરેક લોકોએ સાથે રહીને આ કાર્ય કર્યું છે. એટલે આ સફળતા માટે હું સંચાલક તરીકે બધાને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપીશ.
ખાસ કરીને એવું બનતું હોય છે કે ધોરણ બારનું જે જીવન હોય છે કે ધોરણ દસ પછી જે શરૂ થતું હોય છે, એ દરેક માણસના જીવનમાં એક સૌથી મોટો પડાવ હોય છે કે એમાં બહાર ભણવા જવું ને એ બધા વધારે ટ્રેન્ડ હોય છે. ત્યારે મોરબી જિલ્લો ત્રણ વખતથી એના વિદ્યાર્થીઓ એમાં ફર્સ્ટ આવી રહ્યા છે, ત્યારે હવે બહાર નથી જવું પડતું ને અહીંયા જ સારું શિક્ષણ મળે છે, એ બાબતે શું?
વેરી ગુડ, તમારો પ્રશ્ન ખૂબ મહત્વનો અને હાલની પરિસ્થિતિમાં બધા લોકોને અસર કરતા છે. એક સમય હતો કે આપણા જિલ્લાના વિદ્યાર્થીઓએ બહાર એક સારા શિક્ષણ માટે અધર જિલ્લાઓમાં જવું પડતું હતું. એની સામે અત્યારે જે પરિસ્થિતિ છે એ સમગ્ર રાજ્યની અંદર ત્રણ વખત પ્રથમ ક્રમે આવવું એટલે સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓની મીટ અત્યારે મોરબી તરફ છે. હવે આજે બન્યું છે એના વિદ્યાર્થીઓએ પહેલાં તો એ છે કે અહીંયા કણે જે ફેસિલિટી જે અવેલેબલ નહોતી એ છેલ્લા પાંચ વર્ષથી અહીંના જે સંચાલકોએ સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપ્યા, સારા શિક્ષકોની ટીમ આપી અને સૌથી વધારે મહત્ત્વનું એ છે કે આપણા મોરબીના જ પ્રોપરના જ જે શિક્ષકો છે એમને એક તક મળી અને એને એ તક ઝડપી અને પોતે એમાં પોતાનું સો ટકા આપવાનો પ્રયત્ન કર્યો છે, જેથી કરીને આજે વિદ્યાર્થીઓનો આ ઉત્કર્ષ થયો છે. આપ તો સમજો કે ભાઈ સતત ત્રણ વખત બોર્ડમાં અવ્વલ રહેવું એ કાંઈ નાનકડી વાત નથી. એટલે રાજ્યની અંદર બધાની હરીફાઈ સાથે થતી હોય છે. મોટા મોટા જિલ્લાઓ છે જેમ કે રાજકોટ, સુરત, બરોડા, તેમ છતાં આજે મોરબીની અંદર બીજી વિશેષતા એ છે કે સામાન્ય ફીની અંદર વિદ્યાર્થી પોતાની ઘરે રહીને, ગામડાનો વિદ્યાર્થી, ખેતી કરતા ખેડૂતનો વિદ્યાર્થી એક સારામાં સારું શિક્ષણ મેળવે છે. બીજું, એને કોઈ પણ પ્રકારના વધારાના કોચિંગ કરવાના રહેતા નથી. અત્યારે એક બહુ મોટો ટ્રેન્ડ ચાલતો હોય છે કોચિંગ સેન્ટરનો. કોઈ આજે બાળકો આટલા ઊભા છે ને એમાંથી કોઈ પણ બાળક એવું નથી કે જેને કોચિંગ સેન્ટરમાં જઈને અભ્યાસ કરવો પડ્યો હોય. તેમ છતાં પણ આજે મોરબી જિલ્લાના સુડતાલીસ વિદ્યાર્થીઓ પૈકી આ સોળ વિદ્યાર્થી અમારા એ વન ગ્રેડ ઉપર આવ્યા છે. અને એ વન ગ્રેડ લાવવાની સાથે સાથે કોમ્પિટિટિવ પરીક્ષાની અંદર હમણાં જે ડબલઈની પરીક્ષામાં ગુજરાતી માધ્યમમાં અમારે રચિતભાઈ મોરબી જિલ્લા પ્રથમ છે અને હજી નીટનું પરિણામ અમારે આવનારા સમયમાં બાકી છે. ત્યારે મને ભગવાન ઉપર પણ ભરોસો છે અને ઈશ્વરના અમારી નિર્મલ પરિવાર ઉપર આશીર્વાદ છે ના અમારી જે શક્તિ છે બહેનો અને ભાઈઓ, એમના ઉપર પૂરો ભરોસો ભરોસો છે કે અમે આમાં પણ આજે મોરબી જિલ્લાને આગવા સ્થાને લઈ જઈશું.
સાયન્સમાં દર વખતે નિર્મલનું વિદ્યાલયનું જે રિઝલ્ટ છે ખૂબ જ સારું આવતું છે, તો ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે જેમને આ શાળાની અંદર એડમિશન લેવું હશે, તો એમના મનમાં ઘણા બધા પ્રશ્નો હશે, કેવી રીતે એડમિશનની પ્રક્રિયા હોય, શું હોય?
જી ચોક્કસ, thank you. ખાસ કરીને વિજ્ઞાન પ્રવાહનો અભ્યાસ છે એ આમ તો રાબેતા મુજબ જૂનમાં જ બધે શરૂ થતો હોય છે, પરંતુ એડમિશન પ્રક્રિયાની અંદર અમારી શાળા દર વર્ષે રજિસ્ટ્રેશનની એક લિંક જાહેર કરતી હોય છે. રજિસ્ટ્રેશન એટલા માટે કે વિદ્યાર્થીઓ આ વખતે કુલ કેટલા વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરવા માગે છે એનો આપણને ખ્યાલ આવે, બીજું કયા ગ્રુપનો ટ્રેન્ડ છે એનો આપણને ખ્યાલ આવે. એ રજિસ્ટ્રેશન થયા પછી અમે એ બધા જ વિદ્યાર્થીઓને એકવાર સ્કૂલે મુલાકાત કરાવતા હોઈએ છીએ, જેથી કરીને અમારી શિક્ષકોની જે ટીમ છે, ખાસ કરીને અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહ એ શિક્ષકો ઉપર ડિપેન્ડેન્ટ મહત્ત્વનો અભ્યાસક્રમ કહી શકાય. એટલા માટે ડિપેન્ડેન્ટ કહું છું કે શિક્ષકો સ્થિર હોવા જોઈએ અને કન્ટિન્યુ એ બદલતા રહેવા હો રહેતા હોવા જોઈએ નહીં. એટલે અમારે એક વિશેષતા એ છે કે અમારી શાળાના સંચાલકો છે એ જ શિક્ષકો છે, એટલે એ કોઈ બદલવાનો પ્રશ્ન નથી થતો હોતો અને એ શિક્ષકોની ટીમનો એમને પરિચય થઈ જાય. અને પછી જ્યારે દસમા બોર્ડનું ઓનલાઈન પરિણામ જાહેર થાય છે એ જ દિવસથી અમે અહીંયા ફોર્મ ભરી અને વિદ્યાર્થીઓને એડમિશન કન્ફર્મેશન આપતા હોઈએ છીએ.
જી.
Thank you.
જી, તો આ રીતે મોરબીની અંદર હવે સારી સુવિધાઓ મળી રહી છે. જેમ સાહેબે કીધું, એની અંદર દીકરીઓ પણ ઘણા બધા એવા છે કે જેમણે એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. તેમાંથી એક દીકરી મારી સાથે છે. તમારું નામ જણાવજો.
મારું નામ મારું જાનવી પ્રકાશભાઈ છે અને હું નિર્મલ વિદ્યાલયમાં બી ગ્રુપમાં અભ્યાસ કરું છું.
જી, આપે પણ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, તો કેવી તૈયારી હતી, કેવી રીતે આ સ્થાન મળ્યું?
જે રીતે સ્કૂલમાં કરાવવામાં આવતું એ જ રીતે અમે ઘરે પ્રિપેર કરતા અને સતત એનું રિવિઝન કરતા.
ખાસ કરીને શાળા પરિવાર તરફથી કેવી તૈયારીઓ કરવામાં આવતી?
શાળા શાળા પરિવાર તરફથી તો કહીએ તો જે સમયે આપણને ડાઉટ હોય તે સમયે આપણે પૂછી લેવાનું ને જે આપણને યોગ્ય માર્ગદર્શન આપે એ મુજબ જ કરવાનું.
ભવિષ્યમાં જે બોર્ડમાં વિદ્યાર્થીઓ આવવાના છે એમને શું કહેવા માંગશો?
ભવિષ્યમાં જે બોર્ડના વિદ્યાર્થી આવે છે એના માટે એ જ કે જે તમને શિક્ષક જે તમને કહેવામાં આવે એ કરવું અને એનું
જી, તો આ રીતે આ તમામ વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી અને આ સ્થાન મેળવ્યું છે અને મોરબી જિલ્લાના સુડતાલીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જેના માટે આપણે એવું કહી શકાય કે હજાર બર્ફ ગિરે, લાખ આંધિયા ઉઠે, વો ફૂલ ખિલકે રહેતે હૈ જો ખિલને વાલે હૈ. તો આ તમામ ફૂલ આવી રીતે ખીલ્યા છે, એમને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.